બનાસકાંઠા જિલ્લાનું વિભાજન થતાં વિરોધનો સૂર ઉઠ્યો અનેક રાજકીય આગેવાનોના કદ કદવેતરાઈ જાય તેવી દહેશત રાજ્ય સરકારની તાજેતરમાં મળેલ કેબિનેટની બેઠકમાં અપાયેલ મંજૂરી બાદ બનાસકાંઠા જિલ્લાનું વિભાજન થતાં વિરોધનો સૂર ઉઠ્યો છે ધાનેરા કાંકરેજ અને દિયોદરના આગેવાનો અને લોકો વિરોધ કરી રહ્યા છે તો ધાનેરા તાલુકાને બનાસકાંઠામાં સમાવવાની માંગ સાથે ધાનેરાના પૂર્વ ધારાસભ્ય અને આગેવાનોએ રજૂઆત કરી છે ધાનેરા તાલુકાની માગણી બનાસકાંઠામાં રહેવાની છે થરાદ અમારે ઓકટ પડે છે અમારા રેશન કાર્ડ ચૂંટણી કાર્ડ આધાર કાર્ડ તમામ ખા બનાસકાંઠાના છે એટલે અમારા જે સરળ રસ્તો પડે છે બનાસકાંઠા ધાનેરા ભાઈ પડે છે થરાદ અમારે ઓકડ પડે છે દિશા હબ ગણાય વેપારનું અને અમારે અમદાવાદ જે તે છોકરાઓ આ વિસ્તારમાં જ ભણવાનું ચાલુ છે એટલે અમારે માગણી છે કિસાન સંઘ ભારતીય વીમા પીની કે અમારો જિલ્લો બનાસકાંઠા જ રહે જોકે આમાં રાજકીય નેતાઓના કદ વેતરાઈ જાય તેવી શક્યતાઓ પણ છે ત્યારે ધાનેરા અને પાલનપુરના વ્યવહારો સાથે સાથે ધાનેરા પાલનપુરનું અંતર અને ધાનેરાના લોકોની માંગણીને લઈને વાવ થરાદમાં ધાનેરા ન જવું જોઈએ તેવો મત પ્રગટ થયો છે જોકે વિભાજન કરી દેતા ધાનેરાને જે પ્રકારે વાવ થરાદમાં સમાવેશ કરવામાં આવ્યો છે એને લઈને વિરોધનો સૂર ઉઠ્યો છે જો ધાનેરાને વાવ થરાદમાં સમાવેશ કરવામાં આવશે તો આગામી સમયમાં આંદોલન થશે અને એ પણ સરકારે ન ધાર્યું હોય તેવું પરિણામ આવશે આગેવાનોનું કહેવું છે કે ધાનેરાને થરાદમાં સમાવેશ કરવાથી અનેક રાજકીય આગેવાનોના કદ વેતરાઈ જાય તેવી દહેશત છે આને કારણે જ આ વિરોધ પ્રગટ થઈ રહ્યો હોવાનો પ્રાથમિક અંદાજ સેવાઈ રહ્યો છે ના જિલ્લાનું વિભાજન કરવાનો જે નિર્ણય ગુજરાત સરકારે લીધો છે એ ખૂબ વર્ષોથી બનાસકાંઠા જિલ્લાની ડિમાન્ડ હતી જે ભૌગોલિક રીતે અને સંખ્યાની રીતે આખા રાજ્યમાં બંને જગ્યાએ જ્યારે મોટો હતો ત્યારે સમગ્ર બનાસકાંઠા જિલ્લાએ આની માગણી કરી હતી અને એના ભાગરૂપે સરકારે જે કામ કર્યું છે એ બદલ સરકારનો આભાર પણ માનીએ અને અભિનંદન પણ આપીએ છીએ પરંતુ સાથે સાથે મારા મત વિસ્તારમાં ગઈકાલે જ્યારથી જાહેર કર્યો ત્યારે સમગ્ર ધાનેરા તાલુકાને પાલનપુરની અંદર રહેવા માટેનો આગ્રહ હતો અને છેલ્લા એક મહિનાથી આ વાત ચાલતી હતી ત્યારે મેં પણ એ વિસ્તારના એક ધારાસભ્ય તરીકે મુખ્યમંત્રી સાહેબને રજૂઆત પણ કરી હતી કે સાહેબ ધાનેરાને અનુકૂળ પાલનપુર જિલ્લો છે તો પાલનપુર રાખવા માટેની માગણી પણ આપણે કરી હતી અને સમગ્ર વિસ્તારની અંદરથી ગઈકાલથી જ્યારે જાહેરાત કરી ત્યારથી માંડીને સરપંચો પંચાયતના ડેલિગેટો સમાજસેવકો અને અસંખ્ય લોકોએ મને સતત ફોન કરીને કર્યા ત્યારે હું ગઈકાલે પણ ગાંધીનગર હતો સીએમ સાહેબને મળવા માટેના પ્રયત્ન પણ કર્યા છે પરંતુ સીએમ સાહેબને મળી શકાણું નથી પરંતુ મેં સંદેશો મોકલવરાવ્યો છે કે ધાનેરાની પ્રજાને જે વાછોલ બાપલા અને આ વિસ્તાર છે એ થરાદ છેક એસી કિલોમીટરે પહોંચ્યા છે એટલે ખૂબ મોટું લાંબુ અંતર થઈ જાય છે જે ખિંમત સાઈડનો ભાગ છે એ વિસ્તાર માટે તો અમારા સમગ્ર વિસ્તારની માગણી છે સરકાર પાસે કે ધાનેરા તાલુકાને પાલનપુર જિલ્લામાં જ રાખે અને પાલનપુર જિલ્લાની અંદર પણ છ તાલુકા છે એની જગ્યાએ સાત તાલુકા તરીકે રહે તો લોકોની સુખાકારી માટે લોકોની જે સગવડ છે અને હર હંમેશો ડેરી સાથે બેંક સાથે આખો તાલુકો કનેક્ટ કનેક્ટ છે તો એ બધાને અનુકૂળતા પણ સમગ્ર વિસ્તારને રહે તો મારા વિસ્તારના બધા જ લોકોની જે ડિમાન્ડ છે બધા લોકોની જે માંગ છે એ આપના મીડિયાના મારફત પણ હું સરકાર સાહેબ સરકારને કહેવા માગું છું કે ધાનેરા તાલુકો એ બનાસકાંઠાની અંદર જ રહે એવી અમારી સૌની માંગ છે અહેવાલ મહાવીર શાહ લોકાર્પણ